ભગવાને આપણને સ્વીકાર્યા છે. કોટી યજ્ઞનું, કોટી જપનું, બધાનું તપ સાંઈજી ભેગું થયું છે તો હરિકૃષ્ણ મહારાજનું મુખારવિંદ આપણને સુખ આપે છે. હું તમને હકીકત કહું છું, આ વાત તો તમે દિલથી માનજો. બસ આપણે એ સુખ આપણે ઉત્તરોત્તર વધારવું છે. બાકી તમને નોકરી આપશે, ધંધા આપશે, બધું જગતમાં જે કંઈ લૌકિક જગતનું જે કંઈ સુખ છે એ તો બધું મહારાજ આપવાના છે. પણ મહારાજ પાસે બે હાથ જોડી જોડીને હૃદયથી એવું માનજો કે મહારાજ તમારું સુખ અમને આપજો, તમારામાંથી અમે કોઈક જગ્યાએ વિમુખ ના થઈ જઈએ, અંદરથી પણ ના થઈએ. ઘણી બધી વખત અંદરથી થઈ જઈએ ને, મેં એક જણને કે હું કીધું કેમ 2 અઠવાડિયાથી કઈ છે? તો કે સ્વામી અહીં જ છું. બધું અહીં છો પણ અહીં છો નહીં, હું અંદર તો બધું બધું રણ થઈ ગયું છે. કે હા સ્વામી એવું તો છે જ હવે એમ. અંદરથી રણ ના થાઓ, અંદરથી આપણને ભીણાશ રહો, અંદરથી ભગવત પ્રાપ્તિ આપણને રહો, અંદરથી આપણને એમની ભક્તિ રહો, એ આપણા માટે જરૂરી છે. બાકી ઉર્ધ્વપુંડ છે, તિલક છે, એ ભગવાનની કૃપા છે, પણ રોજ કરતા હોય એટલે કરીએ. પણ જે દિવસે હૈયામાં ભક્તિ નહીં હોય ને એ ઢીલા ટપકા થઈ જાય ને.